Hey everyone, welcome to our new vlog. This is Rashmi pansuriya vlogs. તો આજે જો હું ક્લાસીસથી આવી ગઈ છું અને સીધું હાથમાં ઝાપટિયું લઈ લીધું છે. બે બાળકોને ખવડાવી દીધા, નવડાવી દીધું અને હવે ઝાપટ ઝુપટને એવું કરી લઈને મમ્મીએ રસોઈ શરૂ કરી દીધી છે બપોરની, કેમ કે એના કાકા છે એ પછી એને બપોરે મૂકવા જાય એટલે આવીને સીધા જમી લે. એટલે શું મમ્મી મમ્મી કરશો? હજી તો ખાધું કડકડિયા રોટલી તોય. અમારા ભાઈને છે ને બિસ્કિટનું બહુ જે હોય ને બિસ્કિટ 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 નહીં મળે, બિસ્કિટ નહીં મળે. જો અમારે અહીંયા ચણા બફાઈ ગયા છે ને દાળ ભાત એ નીચે. 12 વાગી ગયા ને નીલનો નાસ્તો બનાવી દીધો. રાહુલભાઈ ગયા છે નીલને મૂકવા. અને આજે મેં નીલના નાસ્તામાં મૂકી હતી ચટપટી મસ્તની ચણા છે. થોડોક નાસ્તો હોય ને એટલે કાંદા ન મૂકીએ કે એટલે પછી કોબી નાખી દીધી, દાડમના દાણા, ટામેટું, થોડોક ચાટ મસાલો, મીઠું, ધાણા જીરું, આમ બધી વસ્તુ નાખીને જો મસ્ત ચટપટી બની ગઈ છે. થોડીક ચાખી લઈ કેમ થાય છે. ખાઈ લો પેલા. આવું હેલ્ધી છે ને બાળકોને મૂકીએ ને તો એને મજા આવે, ખાવાની બહુ મજા આવે. હજી મેં આમાં ગ્રીન ચટણી નથી ઉમેરી. ધાણા અને ફુદીનો અને મરચાંવાળી લીંબુવાળી ગ્રીન ચટણી નાખો ને બહુ જ મસ્ત ટેસ્ટ આવે ને ઉપરથી તમે સેવ કે એવું પણ એડ કરી શકો. તો ગાઈસ, બપોરનું જમવાનું બની ગયું છે અને નીલ એનો નાસ્તો લઈને વહી ગયો છે. તો આજે જમવામાં જો આપણે બનાવ્યું છે દેશી ચણાનું શાક, સરસ મજાનું ગ્રેવીવાળું એકદમ જ, અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. આમાં દાળ બની ગઈ છે, ચાલો બતાવી દઉં. જો આમાં દાળ એકદમ ગરમ છે, દાળ બની ગઈ છે. અને મેં થોડોક મકાઈ હતી તો એનું મસ્ત સલાડ બનાવી દીધું છે, મરચાં અને છાશ ને આમાં ભાત છે. આ સલાડ ખાવાની બહુ મજા આવે. નીલને મેં નાસ્તા મૂક્યું છે, એમાં ગ્રીન ચટણી ને એવું નાખ્યું હોય ને તો વધારે મજા આવે, પણ એવું બધું નહોતું નાખ્યું. કાંઈ નહીં, રોટલી બનાવી નાખીએ. રાહુલભાઈ આવી ગયા છે એટલે જમી લઈએ. નીલભાઈ જો સ્કૂલેથી આવી ગયા ને આજે એનું ફેવરિટ શાક છે ચણાનું. કા ભાઈ? ભાઈ હમ. અને અહીંયા મમ્મીએ જો ખારી શીંગ બનાવી નાખી છે. હું નીલને લેવા ગઈ ને ત્યાં હજી ગરમ છે, થોડીક ઠરે ને પછી ભરવાની છે. અને આજે મમ્મીએ છે ને જુવારા વાવ્યા છે, આમ નહોતા ત્યારે. હા, રવિવારે વાવ્યા હશે ને. જો થોડાક થોડાક અહીં ઉગી ગયા. હા, હજી થોડાક આવ્યા છે.
અમારે છોકરી નથી ને તોય મમ્મી વાવે છે. કયો કેમ વાવસ તોય?
છોકરી નું હોય તો હરખ હોય વાવવાનું. કોકની છોકરીને દેવો પડે ને.
હા, કેટલા વર્ષથી વાવસ?
વર્ષોથી, પહેલેથી વાવે જ આવું, કોઈ દી બંધ નથી.
કોઈ દિવસ બંધ નથી કર્યા. મારે છોકરી નથી ને એને નથી, એને બે છોકરા છે ને મારે બે છોકરા છે, તોય તે વર્ષોથી વાવે છે. કોઈ છોકરીને આપવા હોય તો આપવાય થાય. ક્યારેક ઘણી વખત કેવું બને કે મમ્મી છે ને ભૂલી ગયા હોય તો ત્યારે ઘણી વખત એવું થાય કે અમને આપો ને એમ કે તો આપવાય થાય, અને ન આપવા હોય ને તો અમે તે છોકરાને લઈને એમને જાય પૂંજવા. તો હજી તો વાવ્યા જ છે, મોટા મોટા થશે ને ત્યારે હું તમને બતાવીશ સરસ મજાના. જો અમારા તુલસીજી બાજુમાં મૂકી દીધા છે. ધર્મભાઈ જો અહીંયા કરે છે કસરત. ઓહો ઓહો, બસ બસ. અરે વાહ, કઈ દેખાય છે એમાં? નહીં. અને હું કરું છું ઇસ્ત્રી. મેં જો ઇસ્ત્રી ચાલુ કરી દીધી છે કરવાની. મેં કીધું લાઈ ઇસ્ત્રી કરી નાખું. ધર્મભાઈ કસરત કરે છે ને આજે રસોઈની કંઈ બહુ ઉતાવળ નથી, થોડું ઘણું જ બનાવવાનું છે એટલે. છી છી, અરે અરે અરે, રૂમાલ બતાવે છે, એનો શેરાળો રૂમાલ બતાવે છે. છી ગંદા. હું તો જો કબાટ ગોઠવવાનું કામ કરું છું. કબાટ આખો વિખાઈ ગયો છે, તો મેં કીધું લાઈ સરસ મજાનો ગોઠવી દઈ. મસ્ત છોકરાના કપડાં ને બધુંય જો વિખાઈ ગયું છે અહીંયા. મેં કાંઈ નહીં, હાલો ફટાફટ ગોઠવી દઈ. મારા કપડાની બધું બહાર કાઢી લીધું છે, મસ્ત મજાના ગોઠવી દઈએ હવે. હો હા, ઢીંગુન ઘરે ગયો છે. આવ્યો તું? ક્યાં ગયો તો? મારો આ નાનકડો સરસ મજાનો કબાટ ગોઠવાઈ ગયો છે. ચાલો તમને ખોલીને બતાવું. સરસ. આ ઉપર એના પપ્પાનું ખાનું, પછી મારું, પછી નીલનું, પછી આ વચ્ચે બે ખાના, પછી ધર્મનું અને નીચે છે ચોપડાનું ખાનું. આ બધી વસ્તુ જો સરસ મજાની ગોઠવાઈ ગઈ. એ એ ખેંચવું નથી બેટા, ખેંચવું નથી. બંધ કરી દે મારો દીકરો, બંધ કરી દે. હા, અને વધારાના કપડાં હતા એ ઘણા બધા કાઢી નાખ્યા મેં. તો આવી રીતે જો મસ્ત કબાટ નાનો છે એ ગોઠવી નાખ્યો. એ રેગ્યુલરનો કબાટ છે, એમાં રેગ્યુલરના બધાય કપડાં ભરી દઈ. પહેલાં અમે બે હતા ને તો ચાલતો મોટો કબાટ, ત્રણ થયા ને તો થોડુંક અગવડ થઈ, ચાર થયા પછી તો બહુ ઘટતું, એટલે કપડાં મૂકવાની જગ્યા જ ઘટે. એટલે પછી આ નાનો જે કબાટ છે ને એ અલગથી જ મૂકી દીધો અને એમાં રેગ્યુલરના બધાય કપડાં સમાઈ ગયા. તો ચાલો હવે રસોઈની એવી તૈયારી કરી દઈએ. વાગી ગયા છે 7:30, કબાટે ગોઠવાઈ ગયો છે અને આજે રસોઈ બહુ નહોતી બનાવવાની ને એટલે આ કામ મેં કરી નાખ્યું. હું બટા? અરે અમારા ભાઈને બહુ ગરમી થાય છે. હું પેલા વિડીયો બંધ કરીને એને પંખો કરી દઉં. કા ભાઈ? તા ભાઈ, તા ભાઈ. મેં પેન્ટ છે ને કાઢી નાખ્યું હતું, આ મેં હવે નથી પહેરવું, તો એને પરાયણે પહેરાવ્યું. બસ એ કે નહીં મને પહેરાય જ તે, મને પહેરાય જ તે.
જો મમ્મી બનાવે છે કટલેસ, જો અહીંયા બનવા માંડી છે અને મેં અહીંયા મૂકી દીધું છે તેલ, કેમ કે એમાં એવું હતું પાવ હતા ને વધારે એટલે કટલેસ બનાવી કા મમ્મી? નહીંતર કંઈ બનાવી નહોતી, પણ મમ્મી એમ કહેતા હતા ઓલા જે પાવ ખાઈને આપણે ઓલી ટોસ પટ્ટી કે બહુ ઝાઝા ભેગા થઈ ગયા હતા, ચોમાસું છે એટલે હવાઈ જાય, તો મમ્મી કે લાઈ હું કટલેસ બનાવી નાખ્યું. હું નાખ્યું મમ્મી કયો ને જરીક?
બટેટા બાફી નાખ્યા.
હા.
પાવને ખાંડી નાખવાના, આદુ, મરચી, ધાણા, લીંબુ, બધું, હિંગ, ગરમ મસાલો, બધી વસ્તુ નાખીને બનાવવાનું, પણ માપે કઠણ લોટ રાખવાનો.
હા. ઠીક, એટલે આવું થવું જોઈએ એમ ને?
હા, બસ તો જ હરખો.
આમાં બટેકું ને પાવ ને બધુંય છે.
હમ.
ને આમ જો આ હતું અમારી પાસે બીબુ.
મમ્મી, હું ચાલી લઉં.
મસ્ત બને છે જો, આકાર એકદમ સરસ કટલેસ જેવો જ.
ઓલું બંધ થવા દે. ઓલું બંધ થાય.
ઘડીક ખમ ને ધમુ, ઈ બંધ નથી થવાનું, ચાલુ રાખવાનું છે.
ચાલુ નહીં.
જો હું ને ધમુ અહીં ઊભા ઊભા જોઈ છી. જો બા કેમ બનાવે છે જો તો ખરા.
પતલી રાખવાની, જાડી નહીં રાખવાની કટલેસ.
છે પતલી રાખવાની,
હા, એટલે શું છે,
પણ સાંભળવા તો દે બટા, બા હું બોલે છે.
પતલી હોય ને તો તરવામાં સારી જાય.
પછી આમને આમ તળી નાખવાની.
બસ તરી નાખવાની.
છે હા, નીચે તેલ લગાડો છો પાટલીમાં.
જરીક તેલ તેલ રગાડશું એટલે ઉતરી જાય.
હમ હમ કાંઈ નહીં તો ચાલો તેલ મૂકી દીધું છે, તળશું ને એવું કરશું, પછી હું તમને બતાવીશ કે ભાઈ તળીને કેવી લાગે છે કેવી નહીં. પાવ હતા એટલે બનાવી, ઘણી બનશે એમ તો, પણ જોઈએ આપણે હવે પછી ખાવામાં કેવી લાગે છે એ જોશું. ફાઇનલી અમારી જો સરસ મજાની કટલેસ બની ગઈ છે. આજે કાળું કાળું દેખાય, ક્યારેક એકાદી ફૂટી ગઈ હોય એ છે, બાકી મસ્ત જો કલર એ આવી ગયો છે સરસ અને મસ્ત બની ગઈ છે. કટલેસ બનાવી છે ને ખાલી કટલેસ નથી બનાવી, અરે ચા અને રોટલી બનાવી છે, કેમ કે ખાલી કટલેસ ઉપર ન ચાલે, મારે ન ચાલે, પપ્પાને ન ચાલે, એટલે એટલા માટે એટલી વસ્તુ બનાવી છે. તો જો અહીંયા પાછળ તમને દેખાતું હશે કે કટલેસ બને છે. એક હજી આમાં તળાય છે થોડીક અને બાકીની બની ગઈ છે. તો કાંઈ નહીં, ચાલો હવે આપણે કટલેસ ખાઈ લઈએ. તો રોટલી લઈ લીધી છે મેં તો, ચા, કટલેસ અને અરે સોસે લઈ લીધો છે ને. અમારા નીલભાઈ તો દહીં, સોસ ને કટલેસ ભાવી. રોટલી થોડી ખાવી પડશે હો. પછી ભૂખ લાગે ત્યારે કામ જ આવું હોય. તમે મમ્મી ચાખી કે નહીં? તો હજી ડોડો જ ખાવશો? તો હજી ડોડો ખાઈશ, હજી કંઈ ચાખી નથી. અને આ ભાઈ તમે રોટલી ખાવશો? આમ થોડી ખવાય, નાના નાના કટકા કર.
મેગી ની મેગી આમ.
હા, બહુ સારું. હાલો તો કટલેસ ખાઈ લઈ ને ચાખી લઈ કેવી બેની છે એમ.
તમે આવજો ખાવા.
તમે આવજો ખાવા એમ તો થાય. એ તો ઘણાય કે ઘણાય મને મળે ને અમારા બિલ્ડિંગના કે રિલેશનમાં કે કોઈક અજાણ્યા એમ કે ઘણી વસ્તુ બનાવતી હોય કે એમ થાય કે રશ્મિન ઘરે વહી જાય જમવા. ઘણી બધી વખત એમ કે બ્લોગ જોતા હોય ને બધા એમ કે ન્યા વહી જાય જમવા, બનાવવું નથી. હાલો આપણે ચાખીને કહીએ.
સરસ બની છે એમ, બહુ વાંધો નથી આવતો કા? હાથમાં તેલ નથી આવતું?
વાંધો નહીં આવતો.
હા, બહુ વાંધો નથી આવતો એમ, બહુ તેલ નથી પીધું.
બધે નથી.
તેલ પીવે ને તો વળી એમ થાય. કેમ મારે ચાળા પાડશો મારું?